Hello friends, good morning, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારે એક નવા બ્લોગમાં. આજે આપણે બ્લોગની શરૂઆત થાય છે 9:30 વાગ્યાની. 9:30 વાગી ગયા છે અને બપોરનું ટિફિન પણ બની ગયું છે. દાળ, ભાત, શાક બનાવી દીધા છે, રોટલી બનાવવાની બાકી છે. બપોરનું ટિફિન થઈ જાય પછી આપણે તૈયારી કરવાની છે. આપણે જે ઓર્ડર લીધો છે ને આજે આપણે સાંજનો, એની તૈયારી કરવાની છે. તો અમે ઓર્ડરમાં શું બનાવીએ હું તમારા સાથે શેર કરીશ. વિડીયો છેલ્લે સુધી જોજો અને જો ફ્રેન્ડ, તમને અમારા વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો ફટાફટ એક્સ્ટ્રા જે છે ને સાઈડમાં આપણે કામ એ કમ્પ્લીટ કરીએ, બરાબર? તો એ તમારા સાથે શેર કરો, મજા આવશે આજે તો તમને આખો દિવસ. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા હવે આપણે આ જો લોટ બંધાઈ ગયો છે સરસ મજાનો. અને અહીંયા આપણે થોડાક મુઠિયા પણ બનાવી દીધા. જો ગોળ ગોળ મુઠિયા બનાવું, તમે થોડાક લાંબા પણ બનાવી શકો. હું ગોળ ગોળ મુઠિયા બનાવું છું. તેલ પણ ગરમ થવા માટે રાખી દીધું છે. તો આપણે હવે ફટાફટ નાના નાના મુઠિયા બનાવી અને તળી લઈશું, જેથી જ્યારે શાક બનાવે ને ત્યારે વાર ન લાગે, એટલા હાટું થઈને. તો અત્યારે મુઠિયા તળી લઉં, બરોબર? તો ચાલો મુઠિયાને નાના મુઠિયા કરી અને આપણે મુઠિયા તળી લઈશું. 1 કિલો ચણાનો લોટ છે, બરોબર? મેં 1 કિલો ચણાનો લોટ લીધો છે. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા સરસ મજાના મુઠિયા બની ગયા છે ને, સરસ મજાના અહીંયા કિલો ચણા લોટના મુઠિયા છે. તો અહીંયા મુઠિયા બની ગયા છે. હવે આપણે રોટલી બનાવી દઈએ ટિફિન હાટું, બરોબર? હવે ટિફિનની રોટલી બનાવી દઈએ. મુઠિયા બની ગયા છે તો મુઠિયાને મૂકી દઈએ સાઈડમાં અને ચાલુ કરી દઈએ રોટલી. ચાલો હવે અત્યારે બપોરનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. આ છે સલાડ, ભાત, અહીંયા સરસ મજાની આપણી આ દાળ, રોટી અને આ સૂકી ચોરીનું શાક છે. તો ચાલો હવે બપોરનું ટિફિન આપણે ફટાફટ ભરી દઈશું. તો ચાલો અહીંયા આપણે 10 કિલો ચાપડીનો લોટ, ઘઉંનો કરકરો લોટ લીધો છે અને 2 કિલો રવો અને તલ નાખશું આપણે. હવે નાખશું જીરું.
હિંગ, મીઠું, બધું મિક્સ કરશું આપણે. જે વસ્તુ ઓછી એ આપણે નાખશું ખાલી, બરોબર? ચાલો, હવે નાખશું આપણે તેલ. મોણ માટે તેલ. તો ચાલો, હવે બધું મિક્સ થઈ ગયું છે. હવે થોડો થોડો લોટ કરી અને આપણે ગરમ પાણીથી બાંધશું. થોડો થોડો લોટ બાંધશું, બરોબર? આમાં આપણે બધું મિક્સ કરી દીધું છે. હવે થોડો થોડો લોટ લઈ ને આપણે લોટ બાંધશું ચાપડીમાં. તો ચાલો, હવે આપણે આવી રીતના થોડો થોડો લોટ બાંધી અને ચાપડી તળશું. તો અહીંયા તેલ પણ ગરમ થવા માટે નાખી દીધું છે અને આ છે લોટ જે આપણે મિક્સ કર્યો છે ને, તો થોડો થોડો લઈશું, જેથી લોટ છે ને બહુ ઢીલો પણ ન થાય ને બહુ કઠણ પણ ન થઈ જાય. તો આવી રીતના આપણે થોડો થોડો લોટ લઈ અને ચાપડી બનાવશું, જેથી ચાપડી પણ મસ્ત થાય. અને ગરમ પાણીથી હું ચાપડી બનાવું. તો અહીંયા પાણી પણ આપણે હથપ એમ એટલું ગરમ પણ હથપ પાણી કરી લીધું છે. થોડું ઠંડુ થાય તો પાછું આપણે ગેસ ઉપર રાખશું. તો ચાલો, હવે અમે લોકોએ ચાપડી બનાવવાની શરૂઆત કરી દીધી છે. તો હવે આપણે ફટાફટ ચાપડી બનાવીએ. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે છે ને થોડીક ચાપડી સ્ટોક કરે છે એટલી વારમાં આપણે હવે ભૂંગળા તળી લઈએ, કેમ કે તેલ થોડુંક વધારે ગરમ થઈ ગયું ને, તો આપણે ભૂંગળા તળી લઈએ. એટલી વારમાં નીચે થોડી ચાપડી બનાવી દઈએ ને. અમારા બેન આવ્યા છે અને નમસ્વી એમ કરીને બે નીચે ચાપડી બનાવે અને અત્યારે હું કરું ભૂંગળા. તો ફટાફટ ભૂંગળા તળી લઈએ આપણે થોડુંક. હા, એક ઘાણો ચાપડી કાઢી લીધો, હવે તળીએ. થોડીક ચાપડી થઈ જાય એટલે ભૂંગળા તળી લઈએ. ચાલો, આપણે ફટાફટ ભૂંગળા તળી લઈએ.
તો ચાલો, અહીંયા આપણે હવે ભૂંગળા પણ તળાઈ ગયા છે. આ તપેલું ભરાઈ ગયું અને બીજા આમાં, બરોબર? તો હવે તપેલાનું આપણે ઢાંકણું બંધ કરીને રાખવાનું છે. પછી આપણે કોથળીમાં ભરવાનું છે. તો અત્યારે છે ને હવાઈ જાય એટલે ધ્યાન રાખવું પડે. અને આ છે એને આપણે ડબરા ભરી દઈએ. આમાં ભરી દીધા છે. હવે આપણે ભૂંગળા ઉતારી દઈએ નીચે, બરોબર? ઢાંકણું બંધ કરી ને રાખી દઈએ. ચાલો, ભૂંગળા તળાઈ ગયા. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા હવે ચાપડી તળાઈ છે. હજુ આપણે આટલી ચાપડી તળી દીધી છે. આ તળાય ને એ 100 અને આપણે 150 ચાપડી નાખવાની છે ઓર્ડરમાં, કેમ કે આજે છે ને 50 માણસોનો ઓર્ડર છે. તો ત્રણ ત્રણ ગણીએ ને, જો ચાપડી પાછી અમારી મોટી, તો ત્રણ ત્રણ ગણીએ તો આપણે 150 ચાપડી નાખવાની છે, બરોબર? તો 30 બનાવવાની બાકી છે. 120 બની ગઈ, 120 બની ગઈ, 30 બનાવવાની બાકી છે. અને હવે નીચે અહીંયા શાક સુધારા બેસી ગયા છે. આ નમો અને અમારા ગુડીબેન નીચે શાક સુધારે. જુઓ નીચે ગુવાર, વાલોર, ફ્લાવર અને આ છે બધા દાણા, જેમાં વાલ છે, ચોરી છે, વટાણા છે, બરોબર? આટલા દાણા, આ દાણા છે બધા, કિલો કિલો દાણા છે. અહીંયા વાલોર, પછી ગુવાર અને ફ્લાવર, નીચે બટેકા, દૂધી અને સુરણ. અહીંયા નમો અમારે છાલ ઉતારે, ગુડીબેન અમારે સુધારવા બેસી ગયા. આપણે રીંગણ નથી નાખવાના, કેમ કે અત્યારે ચાતુર્માસ ચાલે ને, તો આ સત્સંગીનો ઓર્ડર છે સત્સંગમાં, એટલા હાટું થઈને સ્વામિનારાયણમાં, બરોબર? એટલે આમાં આપણે રીંગણ નહીં નાખીએ, નહીં તો રીંગણ હોય, પણ આ સ્વામિનારાયણ ઓર્ડર છે, આપણે બી સ્વામિનારાયણ છે, પણ અત્યારે અમુક ચાતુર્માસ જોવે ને, એ 4 મહિના રીંગણ ન ખાતા હોય, એટલે આપણે રીંગણ નથી નાખવાના. એટલે રીંગણ સ્કીપ કરીને બાકીની બધી જ વસ્તુ છે. તો ચાલો ફટાફટ હવે ચાપડી તળી લઈએ. ચાલો, અહીંયા હવે આપણે ચાપડી બની ગઈ, હવે લાસ્ટ છે, બીજી બનાવવાની છે અમારે, પણ એ પછી લાસ્ટમાં બનાવશું. અહીંયા કુકર રાખી દીધું છે. તો આપણે અહીંયા બટાકા, દૂધી અને સુરણ બફા રાખવાનું છે. એક કુકરમાં દાણા છે બધા જ, એ રાખશું આપણે, અને એક કુકર આ, એટલે ત્રણ કુકર શાક થશે આપણે, બરોબર? નીચે અમારા ગુડીબેન સુરણ સુધારે, અમારા મનીષા ભાભી બી આવ્યા છે. તો મનીષા ભાભી અમારા મુઠિયા બનાવે. 1 કિલો ચણા લોટના મુઠિયા તો આપણે બનાવી દીધા, પણ આ બીજા 1 કિલો લોટના બીજા, એટલે ટોટલ 2 કિલો લોટના મુઠિયા બને. જુઓ, અહીંયા લોટ બંધાઈ ગયો છે, આપણી ચાપડી પણ બની ગઈ છે. હવે જો ચાપડી પણ અહીંયા તળાઈ જ ગઈ છે, હવે કાઢવાની છે આપણે. હાલો, પછી મુઠિયા તળી લઈએ ધીમા ગેસ ઉપર, બરોબર?
ચાલો, અહીંયા હવે આપણે આ બીજો કુકર ચડાવ્યો. એક કુકર આમાં ખાલી કરી દીધું, અહીંયા બાફી લીધું. આ ચાપડી, નીચે ભૂંગળા. આમાં દાણા બફા રાખ્યા છે. આમાં બધું મિક્સ શાક, ગુવાર, વાલોર, થોડાક બટેકા હતા, સુરણ હતું, એ કોબી બધું. અહીંયા ટમેટાની ગ્રેવી થાય. તો આ ટમેટાની ગ્રેવી અમારા મનીષા ભાભી કરી રહ્યા છે. ગુડીબેન અમારે વાસણ ઉટકતા હતા અને નમુબેન અમારે ચોપડી, ચોકડી, ચોપડી નહીં, ચોકડી, ચોપડી નહીં, ચોકડી ધોવતા હતા. અહોનું કામ કરે, બફાઈ જાય એટલે પછી આપણે વઘાર કરવાનો છે મોટા તપેલામાં. ચૂલાને ઉતારશું નીચે આપણે. ફ્રેન્ડ્સ, અહીંયા ગ્રેવી, મુઠિયા, શાક બધું બફાઈ ગયું છે. અહીંયા મોટું દઈને આપણે તપેલું પણ રાખી દીધું છે. ઓલી બાજુ ગરમ પાણી પણ રાખી દીધું છે. આ બાજુ ગરમ પાણી, હે, આપણે શાક ખાલી કર્યું ને ઈ જ કુકર છે એટલા હાટું થઈને એવું પાણી દેખાય છે. અહીંયા મોટું તપેલું છે. હવે તપેલામાં નાખવાનું છે આપણે તેલ. અહીંયા બધા શાક છે, ગ્રેવી છે અને ઉપર અહીંયા બધા મસાલા છે. તો ચાલો ફટાફટ હવે શાકનો વઘાર કરીએ. તો ચાલો હવે પહેલા આપણે નાખી દઈશું તેલ. તપેલામાં તેલ નાખશું, બરોબર? તો ચાલો હવે આપણે પેલા આખા મસાલા નાખશું. તો આ સૂકા મરચા, લવિંગ, હા, આખા મસાલામાં તજ, લવિંગ ને બાદિયા, તમાલપત્ર. આખા મસાલામાં અમે બધું જ નાખીએ, જેથી ટેસ્ટ મસ્ત લાગે. સાથે આપણે લીમડીના પાન પણ નાખીએ, મીઠા લીમડાના પાન. જીરું અને આપણે આમાં ગુવાર નાખીએ ને એટલે અજમો નાખવાનો. ચાલો. હવે નાખશું હિંગ. આ મરચાં, આદુ. આખો મસાલો છે, તજ, લવિંગ, બાદિયા, ઘણી બધી વસ્તુ છે, એ થોડોક નાખી દઈશું આપણે, એનો ભૂકો મિક્સ કરશું. ચાલો, હવે નાખશું આપણે ટમેટાની ગ્રેવી.
ગ્રેવીને પાકવા દઈશું, પછી કરશું મસાલા. થોડી ગ્રેવી પાકી જાય ને પછી મસાલા નાખીશું.
આમાં વજન નથી.
તો ચાલો હવે આપણે મસાલા કરશું, બરોબર? બહુ સ્પાઈસી નથી બનાવવાનું, મીડિયમ જ બનાવવાનું છે. આપણે બાફતી વખતે બી નાખ્યું છે મરચું, એટલે થોડુંક જ થોડીક એટલી હળદર અને મીઠું. મીઠું બાફતી વખતે આપણે નાખ્યું ને એટલે થોડું જ નાખશું મીઠું. હવે મિક્સ કરી દઈશું. થોડીક એટલી કસ્તુરી મેથી નાખશું, પછી નાખશું થોડી, પણ થોડીક અત્યારે નાખી દઈએ આપણે. તો ચાલો અહીંયા ગ્રેવી પાકી ગઈ છે, તમે જોઈ શકો છો મસ્ત મજાની ગ્રેવી પાકી ગઈ. હવે આપણે શાક નાખશું પહેલા. તો પહેલા આમાં નાખશું દાણા. ચાલો હવે નાખી દઈશું આપણે શાક. આમાં ચમચો. તો ચાલો શાક નખાઈ ગયું છે. હવે ગરમ પાણી નાખી દઈશું આપણે. ગરમ પાણી કરી રાખ્યું ને એ નાખશું, પછી ઉકળવા દઈશું. તો ચાલો અહીંયા પાણી પણ નખાઈ ગયું છે. ઉકળી જાય ને પછી આપણને ખબર પડે કે કેટલી ઉકળવા દઈએ આપણે. ચાલો અહીંયા શાક હવે આપણે ઉકળવા રાખી દીધું છે. પછી આપણે નાખશું આ મુઠિયા. થોડુંક ઉકળી જાય ને પછી નાખશું મુઠિયા, બરોબર? તો ચાલો હવે આપણે મુઠિયા નાખી દઈશું. આ મુઠિયા આ આપણે થોડા ભૂકો કરેલા મુઠિયા એ પણ નાખશું, જેથી રસો ઘાટો થાય. હવે મિક્સ કરશું.
તો ચાલો, ફાઇનલી શાક હવે બની ગયું છે, ઉકળી ગયું મસ્ત મજાનું. આ તમે જોઈ શકો છો, આ રીતથી બતાવું તમને, બની ગયું સરસ મજાનું. જો, મુઠિયા પણ ફૂલીને એક નંબર થઈ ગયા. તો આ 50નું જ નથી, આ 70-80 માણસોનું છે ચાપડી શાક, બરોબર? 50નો તો ઓર્ડર છે, બાકીના ઘરના હોય ને.
50 એના, 50 મારા.
તો 50નો તો ઓર્ડર છે અને બાકીના બધા ઘરના હોય ને. અમે બે ત્રણ ફેમિલી, પછી અમારે દુકાનના ત્રણ ચાર સ્ટાફ છે, એ દુકાને દે, બે ત્રણ દુકાને દેવાનું હોય, એટલે 80થી ઉપર છે. તો આ રીતનું બનાવ્યું છે આપણે આજે, બરોબર? તો ચાલો, હવે શાક સરસ મજાનું ઉકળી ગયું, હવે હવે ઉતારીને આગળ લઈ જઈએ, કેમ કે અમારે. તો ચાલો ફ્રેન્ડ્સ, ફાઇનલી હવે આપણે ચાપડી શાક બનીને તૈયાર થઈ ગયું છે 50 વ્યક્તિ માટે. તો આ જુઓ શાક, આ ચાપડી, આ 150 ચાપડી છે અને ભૂંગળા અને જાંબુ ફ્રીજમાં છે, બરોબર? પછી જ્યારે લેવા આવશે ને તો એ કાઢી દઈશું આપણે. તો આટલી વસ્તુ બનીને તૈયાર છે. આપણે સવારનો ઓર્ડર નહોતો, આ ત્રણથી ચાર જ વસ્તુનો ઓર્ડર હતો. તો અહીંયા બનીને તૈયાર છે. હવે 6 વાગે લેવા આવશે તો આપણે ભરીને આપી દઈશું. તો આ 50 માણસનું જમવાનું તૈયાર છે. તો આજે ઓર્ડર હતો 50 માણસનો, બરોબર? ફ્રેન્ડ્સ, અહીંયા જો 6:30 અને માથે 10 મિનિટ પણ થઈ ગઈ, તો પણ આપણે નવરા નથી થયા. અહીંયા ભૂંગળા બંધાઈ ગયા છે, આ ચાપડી પેક થઈ ગઈ છે, પણ શાક નાખવા માટે ત્યાંથી જ વાસણ આવશે, તો આપણે એમાં દેવાનું છે. અને અત્યારે અમારે ઘરની અને દુકાનના સ્ટાફની ચાપડી તળવાનું ચાલુ છે. આ તમે જોઈ શકો છો, બીજી તો બધી તળાઈ ગઈ, પણ આ દુકાનના સ્ટાફ હોય ને એની ચાપડી અહીંયા તળવાની ચાલુ છે. તો મારા ફ્રેન્ડ, ચાલો, મારા ફ્રેન્ડ ને ગુડીબેન આવ્યા હતા, એમને સરસ મજાની આપણને હેલ્પ કરી, જેથી આપણે ફટાફટ રસોઈ બધી કરી લીધી, બરોબર? તો એ અત્યારે હવે ઘરે ગયા. મેં જ કીધું કે તમે જાઓ. મારા ફ્રેન્ડ 2 વાગ્યાના આવ્યા હતા અને ગુડીબેન અમારે 12 વાગ્યાના આવ્યા હતા, ફક્ત મદદ કરાવવા આવ્યા હતા, બરોબર? હું જ્યારે બેને કહું ને ત્યારે એ લોકો આવી જ જતા હોય. તો thank you એમને આપણે ફોનમાં જ કહી દઈએ, કેમ કે એ લોકો બ્લોગ જોશે ને તો. Thank you Manisha ભાભી એન્ડ thank you ગુડીબેન, તમે મને હેલ્પ કરાવવા આવો એના બદલ, બરોબર? તો ચાલો, થઈ ગયું છે. હવે આટલી ચાપડી આપણે તળવાની બાકી છે, એ તળી નાખશું. તો મને એમ લાગે કે આ બધું કમ્પ્લીટ કરશું અહીંયા 7:30, 8 થઈ જશે. તો સવારના આપણે 8 વાગ્યાનું રસોડું ચાલુ છે, સાંજના 8 વાગે રસોડું બંધ થશે એમ લાગે છે મને, કેમ કે સવારના આજે મેં 8 વાગ્યાનું રસોડું ચાલુ કરી દીધું હતું. ટિફિન હતી ને, તો આપણે તો બપોરનું ટિફિન હતું, દાળ ભાત શાક ને રોટલી ને સલાડ ને એવું બનાવ્યું હતું. એટલે 8 વાગે તો મેં બફાવા માટે રાખી દીધી હતી ચોરી. એક બાજુ કપડાં ધોવાતા હતા અને એક બાજુ રસોઈ બનતી હતી, બરોબર ને? આજે તો આમ રવિવાર હોય એટલે કચરા પોતા નમું કરી દઈએ, બરોબર? તો ચાલો, હવે ચાપડી તળી લઈએ.
તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આ પાર્સલ ભરાઈને તો વયું ગયું છે, તો હવે આપણે ઉઠી નાખશું આ તપેલા. જુઓ, ફટાફટ હવે તપેલા ઉઠી નાખી. બાકીના વાસણ તો ક્યાં ઉટકાઈ ગયા હતા, ફક્ત આ બે ત્રણ તપેલા મોટા મોટા બાકી છે અને રસોડું ધોવાનું છે. તો આ ઉટકાઈ ગયા ને વાસણ એટલે આપણે ધોઈ નાખશું રસોડું. એટલે આ મોટી ટોપલીમાં બહાર લઈ લીધા છે. બીજા તો ઉટકાઈને વયા ગયા. આના કરતાં વધારે વાસણ તો ઉટકી અને અંદર મૂકી દીધા, બધા ગોઠવી દીધા. તપેલાનો વારો છે. તો તપેલા ચાલો, ફટાફટ પછી નાખીએ. તો ચાલો ફ્રેન્ડ્સ, વાસણ તો ઉટકાઈ ગયા, આપણે નીકળતા કરી દીધા બાયણે અને હવે આપણે ડોર ધોઈ રહ્યા છે રસોડું, બરોબર? કેમ કે આટલી બધી રસોઈ થઈ હોય એટલે રસોડું ચીકણું તો હોય, તો પહેલાં ઉપર ધોઈ નાખીએ અને પછી નીચે પણ વાઇફર જ મારી દઈશું આપણે. પાણી નાખીને, પાવડર નાખી અને બધે વાઇફર મારી દઈશું, બરોબર? તો પહેલાં આપણે છે ને અને ઉપર ધોઈ નાખીએ બધી લાદી અને પછી આમ તો અમે અઠવાડિયામાં ધોવે જ એકવાર, પણ આજે છે ને ફરીથી ધોઈ નાખીએ અમે. સરસ મજાનું ગરમ પાણી પાવડર નાખી અને બધું ધોઈ નાખીએ. ચાલો, ફટાફટ આપણે અહીંયા વાસણ ઉટકાઈ ગયા છે. આ બધું હવે સાફ થઈ ગયું. અહીંયા બધું સાફ થઈ ગયું છે. આ બધું ધોવાઈ ગયું, ઉપર બી ધોવાઈ ગયું. ઉપરથી લેમ્પ કાઢ્યો એટલે થોડુંક અંધારું દેખાતું હશે તમને. નીચે પણ વાઇફર બાઇફર મરાઈ ગયું, પોતું મરાઈ ગયું છે. અને મારે જમવાનું હજુ બાકી છે. કેટલા વાગ્યા? 9માં 5 મિનિટ બાકી છે. જુઓ કેટલા, 9માં 5 મિનિટ બાકી છે. તો અહીંયા હવે અત્યારે આપણે નવરા થયા છે. તો ચાલો, 9 વાગી ગયા, હવે કમ્પ્લીટ આપણે નવરા થઈ ગયા. હવે હું નાહી લઈશ, પછી જમીશ. તો હવે આપણે આ વિડીયોને અહીંયા જ એન્ડ કરશું. મળશું પાછા કાલે એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ, ગુડ નાઇટ.